કાપીને મને નાખવામાં આવે છે. લોકો પણ મને કાપીને પણ ખાય છે. લોકો મને પણ સોસ બનાવી ફ્રીજમાં રાખે છે. હું ફળ નથી, પણ હું તો શાકભાજી છું. મારામાં વિટામિન સી ભરપૂર. હું લીમડો છું. મારો રંગ લીલો હોય છે. મારું નામ લીમડો છે. હું સ્વાદમાં કડવો હોય છું. મારા લાકડામાંથી ઘણી બધી વસ્તુ બનાવે છે. મકાન, ટેબલ, ખુરશી, ધોળિયા, બારી, દરવાજા, ટેબલ, ખુરશી. હું લીમડો છું. હું રીંગણું છું. રાજા ખાય વાર્તા તમે સાંભળી છે. મારું લોકો શાક ભરથું બનાવે છે. ઉના શિયાળા શિયાળામાં લોકો મને બહુ જ મજેથી ખાય છે. હું બધી જ ઋતુમાં જોવા મળું છું મળું છું. મારા વગર બધા શાક ફીકા લાગે છે. તેથી તો હું શાકભાજીનો રાજા કહેવાય છું. મારા નાના ભાઈઓને રવૈયા કહેવાય છે. તેને ચીરા પાટી મસાલો ભરી આખા રીંગણાનું શાક બનાવે છે. હું તરબૂચ છું. મારો રંગ ઉપરથી લીલો અને અંદરથી લાલ હોય છે. મારે અંદર ઘણા બધા કાળા બિયા હોય છે. હું સ્વાદમાં ખૂબ જ મીઠું હોઉં છું. લોકો મને ઉનાળામાં ખૂબ જ ખાય છે. મોટો હોવાથી નાના બાળકો મને ઉપાડી પણ નથી શકતા. હું સફરજન છું. મારો રંગ લાલ હોય છે. હું માંદા માણસોનો ખોરાક છું. માણસ માંદા પડે ત્યારે ડોક્ટર મને ખાવાનું કહે છે. હું ઠંડા પ્રદેશમાં ઉગું છું. મને ખાવાથી શરીર તંદુરસ્ત બને છે. મારામાં વિટામિન સી હોય છે. મારો સ્વાદ બધાને ભાવે છે. હું કેરી છું. મારો રંગ પીળો હોય છે. સ્વાદમાં હું ખાટી મીઠી છું. મારા ઝાડને આંબો કહેવાય છે. મારી ઘણી જાતો છે. મારો રસ લોકો મજેથી ખાય છે. મારા પેટમાં ગોટલો હોય છે, એની ગોટલીનો મુખવાસ બનાવે છે. તમને મારો સ્વાદ ગમે છે ને? હું કેળું છું. મારો રંગ આછો પીળો હોય છે. મારી છાલ ઉતારો પછી જ મને ખવાય છે. મારા કાચા કેળાનું શાક પણ બને છે. હું સ્વાદમાં કડવું હોઉં છું. મારા ઝાંઝરા અને લોકો ભોજન કરે છે. મને ગોળ ગોળ કાપીને એમાં ખાંડ નાખીને મારો પ્રસાદ બનાવે છે. મારો પ્રસાદ બધાને જ ભાવે છે. દાંત ના હોય તોય પણ ખાઈ શકાય છે.
હું ગુલાબ છું. લોકો મને ખૂબ ગમે છે. મારામાંથી હાર બનાવીને ભગવાનને ચડાવે છે. મારી સુગંધ ખૂબ સરસ હોય છે. મારામાંથી અગરબત્તી બને છે.